આજે આપણે પાલક અને મગની દાળનું શાક એકદમ નવી રીતે બનાવવાના છીએ. તમે આ રીતે મગની દાળ અને પાલકનું શાક ક્યારેય નહીં બનાવ્યું હોય, 100% એ મારી ગેરંટી છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. હવે જ્યારે તમારા ઘરે પાલક આવશે ને ત્યારે તમે આ જ રીતે મગની દાળ અને પાલકનું શાક બનાવશો અને જો કોઈ મહેમાન આવશે અને ત્યારે તમે આ શાક બનાવશો તો મહેમાન પણ એમ પૂછશે કે તમે આ શાક કઈ રીતે બનાવ્યું, એટલું સરસ ટેસ્ટી બને છે. કોઈ પણ હોટેલના પંજાબી શાકને ટક્કર મારે ને એવું આ શાક બને છે. આ શાક છે તે આપણે રોટલી, ભાખરી, પરોઠા કે રોટલા બધા સાથે એકદમ સરસ પડી જાય છે અને એકદમ સરસ ટેસ્ટી લાગે છે. ઇવન બ્રેડની સાથે પણ આ શાક એટલું જ સરસ લાગે છે. તો આ શાક બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલી પાલક લીધી છે. એમાંથી આપણે સારા પાન બધા કાઢી લીધા છે અને ઉપરની ડાળખીનો ભાગ પણ કાઢી લીધો છે અને સારી રીતે પાણીથી ધોઈ અને કટ કરી લેવાની છે. તો પાલક આપણે એકદમ બારીક અહીંયા કટ કરવાની છે, મોટી એવી રાખવાની નથી, એકદમ ઝીણી ઝીણી આપણે પાલકને કટ કરી લેવાની. તો મેં અહીંયા 250થી 300 ગ્રામ જેટલી પાલક લીધી છે. તમારે જેટલી પાલક જોતી હોય એ પ્રમાણે તમારે પાલક લઈ લેવાની. અને એક હા ખાસ એ કે પાલકને આપણે એકદમ ઝીણું કટિંગ કરવાનું છે, વધારે મોટું કટ નથી કરવાનું. તો આપણે અહીંયા બધી જ પાલકને મેં સારી રીતે કટ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે એકદમ ઝીણી એવી આપણે કટ કરેલી છે. તો હવે આગળની પ્રોસેસ જોઈએ. તો એના માટે મેં અહીંયા મગની દાળ લીધી છે. તો 1 કપ મગની દાળ છે તેને પાણીમાં સારી રીતે ધોઈ અને 2 કલાક માટે પલાળી દીધી છે. તો આ રીતે આપણે હાથેથી તોડી અને 2 ટુકડામાં કટ થઈ જાય એટલું આપણે મગની દાળ પલળેલી હોવી જોઈએ. હવે આપણે તેમાંથી બધું પાણી કાઢી લેવાનું છે મગની દાળમાંથી અને મિક્સર જારમાં લઈ લઈએ. તો અહીંયા હું 2 બેચમાં મિક્સર જારમાં ક્રશ કરીશ. તો અહીંયા અત્યારે અડધી મગની દાળ મેં લઈ લીધી છે. તેમાં 2 તીખા લીલા મરચાં એડ કર્યા છે અને 2 ચમચી જેટલું પાણી આપણે એડ કરી અને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ રીતે આપણે 2 ચમચી જેટલું જ પાણી નાખીએ ને એટલું ઘાટું એવું રહી એ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા મેં બંને બેચ પીસી લીધા છે અને તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચપટી જેટલી હળદર એડ કરી અને સારી રીતે વિસ્કરની મદદથી 3થી 4 મિનિટ માટે ફેટવાનું છે, જેથી મગની દાળ એકદમ સરસ હલકી ફુલકી થઈ જાય. તમે જોઈ શકો છો કલર થોડો ચેન્જ થઈ ગયો અને એકદમ હલકી એવી આપણી મગની દાળ ફેટાઈ ગઈ છે. હવે તેમાં આપણે પાલક એડ કરી દેવાની છે. જે બારીક કટ કરેલી પાલક છે તે બધી પાલક આમાં આપણે એડ કરી દઈએ અને હાથેથી સારી રીતે મિક્સ કરવાનું છે. તો આમાં તીખાસ માટે આપણે મરચાં અને મીઠું અને હળદર ઉમેર્યા છે, એટલે હવે બીજા કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી. તો એકદમ સરસ આપણું આ બેટર તૈયાર છે. હવે મેં અહીંયા મીડિયમ ગરમ તેલ લીધું છે, તેમાં આ રીતે આપણે નાના નાના પાલકના અને મગની દાળના વડા જેવું બનાવી લઈએ. તો મીડિયમ ગેસ ઉપર જ આપણે આ વડાને તળવાના છે. એક સાથે વધારે વડા એડ નહીં કરવાના, એક વખતમાં જેટલા આવે એ રીતે આપણે વડા એડ કરી દઈએ અને પલટાવાની ઉતાવળ નહીં કરવાની. મીડિયમ ગેસ ઉપર 1થી 2 મિનિટ માટે આપણે આને થવા દઈએ. પછી આ રીતે ઝારાની મદદથી સાઈડ ચેન્જ કરી લઈએ અને થોડો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે એને તળવા દેવાના છે. તો લગભગ 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો અને તમે જોઈ શકો છો કે કલર પણ એકદમ સરસ ગોલ્ડન જેવો થઈ ગયો છે. તો આ રીતે આ વડા આપણે બનાવવાના છે. આ વડા આપણે એમનેમ ખાઈએ તો પણ એટલા સરસ ટેસ્ટી લાગે છે. આમાં વધારે મસાલાનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ આ વડા એટલા ટેસ્ટી લાગે છે. તો આપણા મગની દાળ અને પાલકના વડા આ રીતે આપણે બીજા પણ હું બનાવી લઈશ. અને આમાંથી હું એક વડું તોડી અને તમને બતાવી દઉં કે એકદમ સરસ સોફ્ટ એવું બન્યું છે અને આ રીતે પોચા એવા થયા છે. તમે જોઈ શકો છો જાળીદાર બન્યા છે. તો આપણે 3થી 4 મિનિટ માટે જે મગની દાળને ફેટેલી છે ને એના લીધે આ વડા એકદમ સરસ સોડા, બેકિંગ સોડા નાખ્યા વગર પણ આટલા સરસ સોફ્ટ બન્યા છે. તો આ જ રીતે હું બીજા બધા વડા પણ તળી લઈશ. તો આ રીતે આપણે બધા વડા તળી લઈએ. આમાંથી હું બધા વડા શાકના ઉપયોગમાં નહીં લઉં, અડધા હું ખાવા માટે રાખી દઈશ અને અડધામાંથી હું શાક બનાવીશ. તો હવે શાક બનાવવા માટે 2 મોટા ચમચા તેલ આપણે ગરમ કરવા મૂકીએ. તેમાં 1 ચમચી જીરું એડ કરીએ, સાથે 1.5 ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરી દઈએ અને લસણને આપણે 8થી 10 સેકન્ડ માટે તેલમાં થવા દઈએ. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખેલી છે. તો 8થી 10 સેકન્ડ જેવું થઈ જાય પછી તેમાં આપણે ડુંગળી એડ કરીએ. તો અહીંયા એક મોટી ડુંગળી મેં લીધી છે, જેને આ રીતે બારીક કટ કરી લીધી છે, તે એડ કરી દઈએ અને ડુંગળીને આપણે 2થી 3 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર થવા દઈએ. ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે ડુંગળીને આ રીતે સાતડી લેવાની છે. તો એકદમ સરસ ડુંગળીનો આપણો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે તેમાં આપણે ટોમેટો પ્યુરી એડ કરીએ. તો 2 મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી મેં લીધી છે, તે એડ કરી દઈએ અને ટમેટાની પ્યુરીને પણ આપણે 2થી 3 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર થવા દઈએ. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે અને ટમેટા તરત ચડી જાય તેના માટે આપણે મીઠું એડ કરી દઈએ. તો અહીંયા સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરી દઈશ. તો અહીંયા મેં અડધીથી પોણી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. તો લગભગ 2થી 3 મિનિટ જેવો ટાઈમ લાગશે. તેલ એકદમ સરસ છૂટું પડી ગયું તો બીજા મસાલા એડ કરીએ. ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે તેમાં 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું એડ કરીએ અને 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. સાથે 1 ચમચી ગરમ મસાલો એડ કરીએ અને બધા મસાલાને સારી રીતે આપણે થવા દેવાના છે. તો 2થી 3 મિનિટ માટે આપણા મસાલાને ધીમા ગેસ પર થવા દઈએ. તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આમાં આપણે મસાલાને થવા દઈએ. મસાલા જેટલા ચડશે એટલા જ એકદમ સરસ ટેસ્ટી એવું આપણું આ શાક બનશે. તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે આ મસાલાને ચડવા દેવાના છે. તો એકદમ સરસ ગ્રેવી બની ગઈ છે. તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે મિક્સર જારમાં જે મગની દાળ આપણી હતી ને એમાં આપણે થોડું પાણી એડ કરી અને આ રીતે પાણી એમાં અડધો ગ્લાસ જેટલું એડ કરી દઈએ અને 1 ગ્લાસ જેટલું આપણે બીજું પાણી પણ એડ કરશું, જેથી ગ્રેવી થોડી એકદમ સરસ વધારે બને.
તો આ રીતે આપણે ચમચો ફેરવતા જઈએ અને જરૂર મુજબ આપણે પાણી એડ કરી અને ગ્રેવીને થવા દઈએ. તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાની. હવે તેલ છૂટું પડી ગયું છે તો તેમાં આપણે આ રીતે બારીક કટ કરેલા ધાણા ભાજી એડ કરી દઈએ. તો આ શાક એકદમ સરસ ટેસ્ટી બને છે. અત્યારે ગ્રેવીની સુગંધ એટલી સરસ આવી રહી છે. તમે એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે. અને ધાણાભાજી આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, મારી આ રેસિપી થોડી ઘણી પણ જો તમને ગમતી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો આપણી ગ્રેવી એકદમ સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ગ્રેવી બનેલી છે. હવે તેમાં આપણે ફરીથી અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ અને ગ્રેવી થોડી એવી આપણે પાતળી કરી દઈએ. આમાં આપણે મગની દાળ અને પાલકના જે વડા એડ કરશું એટલે થોડી ગ્રેવી આપણે વધારે જોશે. તો એક વખત આ ગ્રેવી ઉકળવા લાગે ને એટલે તેમાં આપણે મગની દાળના જે વડા બનાવ્યા છે ને એ એડ કરવાના છે. તો આ બધા વડા હું અહીંયા એડ નથી કરતી, 10થી 15 જેટલા વડા જ એડ કરીશ, બીજા હું ખાવા માટે રાખી દઈશ. તો આપણે 10થી 15 જેટલા વડા એડ કરી અને એકદમ સારી રીતે ગ્રેવી સાથે મિક્સ કરી અને ફરીથી 3થી 4 મિનિટ માટે ઢાંકીને થવા દેવાનું છે, જેથી વડામાં એકદમ સરસ ગ્રેવી ચડી જાય અને શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો બધું મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધું છે અને હવે આપણે ઢાંકી અને 3થી 4 મિનિટ માટે થવા દેવાનું છે, જેથી ગ્રેવી એકદમ સરસ વડી સાથે મિક્સ થઈ જાય. તો આપણે ઢાંકીને 3થી 4 મિનિટ માટે થવા દઈએ. તો હવે આપણે ચેક કરીએ તો એકદમ સરસ એવું શાક આપણું બનીને તૈયાર છે. ગ્રેવી પણ પરફેક્ટ છે. તમારે જો વધારે રસો જોતો હોય તો વધારે પાણી એડ કરવું, પણ અમારે અત્યારે આ ગ્રેવી એકદમ સરસ પરફેક્ટ છે. અને જ્યારે પણ આ શાક ઠંડુ થશે ત્યારે ગ્રેવી થોડીક થીક થઈ જશે, એટલે આપણે આ રીતની ગ્રેવી રાખેલી છે. હવે આ શાકને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. આ શાક રોટલી, ભાખરી, પરોઠા અને રોટલા સાથે એટલું સરસ બને છે. મારા ઘરમાં તો આ શાક બધાને ખૂબ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. I hope કે મારી આજની રેસિપી તમને ખૂબ પસંદ આવી હશે. હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.